હાલમાં ડભોઇથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર આશરે એક એક દોઢ દોઢ ફૂટના ખાડા પડી ગયેલા છે. તેમજ આ રોડ ઉપર જો ઘણી દિવસની 5000 ગાડીઓની અવરજવર રહેલી છે. જો આવનારા દિવસોની અંદર જો આ રોડ ઉપર કોઈક મોટો અકસ્માત સર્જાય તો આનું જવાબદાર કોણ? આનો જવાબદાર તંત્ર રહેશે કે પછી આમ પબ્લિક રહેશે? તો આપના માધ્યમ થકી અમે એટલું જણાવવા માગીએ છીએ કે તંત્રને રજૂઆત કરવા માગીએ છીએ કે આ રોડ રસ્તાનું વહેલી તકે આનું સમારકામ કરાવે તો કોઈનો જીવ જોખમમાં ના મુકાય. બસ આ અમારી માગ છે.
કયો રસ્તો છે?
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી, ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ રસ્તો છે.
તો કેટલા વાહન રોજના પસાર થાય?
રોજના 5000 વાહનો પસાર થઈ રહ્યા છે અને સરકારશ્રી દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન આપવામાં આવ્યું છે. જ્યારે આવો રસ્તો હોય તો તંત્રને આ જોવું પડે કે આના માટે આપણે શું કરી શકીએ છીએ અને શું નહીં.